સુરતમાં વિધવા મહિલાનું ઘર પચાવી પાડવાના આક્ષેપ સાથે આજે આદિવાસી મહિલા અને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને કાવતરું કરનાર ઇસમની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવે છે કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા શેઠની ફાળીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહે છે. સવિતાબેન વિધવા છે. સવિતાબેનને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી. હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી ત્યારે તે પૈસા આપવા તૈયાર થયા હતા, પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું, જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા, પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું. ત્યારે હર્ષદભાઈએ કહ્યું, મને જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો, હું તમને સારી કિંમત અપાવીશ. ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું. હર્ષદે સવિતાબેનને કહ્યું, હું લોન કરાવી તમને પૈસા આપી દઈશ. હર્ષદે પોતાના મિત્ર રોહિતકુમાર દિનેશભાઈ જેશાનીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા. બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં લોનના હપ્તા ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવા આવ્યા હતા. ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોને પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બાંહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી. જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે એવી માંગ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
તમારું
સવિતાબેન મદનભાઈ પટેલ.
સવિતાબેન, શું તમારી હારે છેતરપિંડી થઈ છે? કઈ રીતની બનાવ બન્યો?
એ રીતે અમારે પેલા ઓગણીસો ને અમારું ઘર એ વેચ એટલે અમારે પૈસાની જરૂર હતી, એટલે અમે ઘર અ, એની પાસે બે બે લાખ રૂપિયા ઉછીના લીધેલા, પણ વ્યાજ પણ એને રેગ્યુલર અમે આપેલું. ત્યાર પછી એણે એમ કીધું કે તમારે ઘર તમારું ઘર વેચવાનું હોય તો હું લેવા તૈયાર છું. તેને બોતેર લાખની અંદર એણે મંજૂર કર્યું. ત્યાર પછી એણે એના દોસ્તારના નામ પર અમારા ઘરનો દસ્તાવેજ કરી ને પછી એણે બેંકમાંથી લોન લઈ લીધી ને અત્યાર સુધીમાં, આજની તારીખ સુધીમાં એણે અમને પૈસા ચૂકવ્યા નથી. અમારી પાસે ચીટિંગ કર્યું છે એણે.
કોણ વ્યક્તિ છે?
હર્ષદભાઈ અ, પ્રકાશભાઈ પ્રજાપતિ.
હવે તમારી શું માંગણી છે પરિવારની?
હવે એને યોગ્ય સજા થાય એ માંગણી છે. બીજાની સાથે આવું ચીટિંગ નહીં કરે.
હા, મારું નામ મહેન વસાવા છે. હું એક આદિવાસી આગેવાન છું. આજે અમે કલેક્ટર, સુરત કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, જેમાં હર્ષદ પ્રજાપતિ નામની વ્યક્તિએ વિધવા મહિલા સવિતાબેન પટેલ.
નું જે ઘર હતું એ એ એ ઘરને ચીટિંગ કરી ને પોતાના મિત્ર રોહિતના નામે લઈ અને જે બી લોનના પૈસા આવ્યા તે એ પોતાના એકાઉન્ટમાં લઈ અને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં બેંકના પૈસા પણ ભર્યા નથી. જેથી ઘર ઓક્શનમાં બેંકવાળાએ કાઢ્યું હતું, એટલે કે હરાજી કરવા કાઢ્યું હતું, પરંતુ નામદાર હાઈકોર્ટે અમને સ્ટે આપ્યો અને આજે વિધવા મહિલા પોતાના ઘરે જ રહે છે, પરંતુ આજ આજ દિન સુધી એ બેંકના પૈસા પણ ભર્યા નથી ને હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર એ અમને મળવા પણ નથી આવતો. તો યોગ્ય કલેક્ટરને અમે આજે એ રજૂઆત કરવા આવ્યા છે કે જે હર્ષદ પ્રજાપતિને યોગ્ય કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ મુજબની કાર્યવાહી થાય અને યોગ્ય પગલાં ભરી એ જેલ ભેગો એને કરવામાં આવે.